જય ગૌ માતા મિત્રો. આગળ જે આપણે વિડીયોમાં બતાવ્યું હતું કે નીનામણ નીનામણ લીલો પડવાશ બધું આપણે આ બેરલમાં નાખ્યો હતો, તો અત્યારે એકદમ લિક્વિડ પ્રમાણમાં લિક્વિડમાં થઈ ગયું છે. પચીસ ટકા બાકી છે, બીજું બધું લિક્વિડ થઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, એકદમ લિક્વિડ થઈ ગયું છે. આપણે આખું બેરલ ભરી દીધું હતું. આપણે જે આ વેસ્ટ નીંદામણ થયું હતું તેનું આખું બેરલ ભરી દીધું હતું, તે લિક્વિડ થઈ ગયું છે. તો એને હવે ટૂંક સમયમાં આ અમારી બેગમાં વાલ, કાળો વાલ છે, આ વાલ ખોલી નાખશું એટલે આમાં બેગમાં વયું જશે. એટલે નીંદામણનો પણ આપણે ઉપયોગ કરશું તો આપણા પાકમાં જે નીંદામણ થયું હોય તે કલેક્શન કરી અને એ જે નીંદામણ હોય છે એ નીંદામણ આપણું બધા જ તત્વો આપણા જમીનના જ પોષણ કરેલા હોય છે. તો એ જમીનના આપણા જ તત્વો આપણે જે નીંદામણે લીધેલા હોય તે પાછા આપણે નીંદામણને રૂપમાં પાછું શેડવી અને આ રીતનું લિક્વિડ કરી અને પાછું આપણે ખેતરમાં પિયતમાં અથવા છંટકાવમાં આપી શકીએ. તો આપણું ને આપણું ખેતરનું આપણે ને આપણે પાછું આપશું તો જ ઉપયોગ થશે. અગર આપણે અત્યારે હાલ ખેતરમાંથી જે હોય કચરો છે, ઝીણું મોટું છે, બધું શેઢે નાખી દેતા હોય, સળગાવી દેતા હોય, હુકલ કચરો હોય તે, તો એ સળગાવવી નહીં અને આ રીતનું ખાડો અથવા કરીને અને ખાડામાં સંગ્રહ પણ કરી શકો, શેડવી શકો. અને આ રીતનું બેરલ હોય તો બેરલમાં પણ નાખી અને લિક્વિડ થઈ જાય તો એસી પિયત અથવા છંટકાવમાં આપી શકો. તો આગળના વિડીયોમાં તમને જે બતાવ્યું હતું કે નીંદામણ, નીંદામણનો આખો બેરલ જ ભરી દીધું આપણે, તો એ અત્યારે લિક્વિડ એકદમ થઈ ગયું છે. એને હવે આપણે આ બેગમાં આપી દઈશું. પછી બેગમાં આપી અને એનો સમય હવે આપણે આ બેગ મૂકી અને પિસ્તાલીસ દિવસ થઈ ગયા છે. તો એને હવે લિક્વિડ ફોર્મમાં જો આપણે કાઢવાનું થાય કોઈ પણ, આપણે એકદમ ગાળેલું તૈયાર જ આપણે જો આ વાલ ખોલશું એટલે આ રીતનું એકદમ એકદમ ગળાય અને ચોખ્ખું જ નીકળશે. તો આ રીતનું આપણે ઉપયોગ કરી શકશું. તો જાય પિયત અથવા છંટકાવમાં આપી શકશું. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આ અમારો મેળા પદ્ધતિ કરેલી છે. અલગ અલગ અમારા દેશી શાકભાજીના બિયારણ તૈયાર થઈ રહ્યા છે. તો તમામ પ્રકારના દેશી શાકભાજીના બિયારણ પણ અમારા આ મેળા પદ્ધતિમાં તૈયાર થઈ રહ્યા છે. અલગ અલગ બધી વેરાયટી છે. લગભગ એકસો ને પચીસ ત્રીસ આઈટમ આ વર્ષમાં કલેક્શન થઈ જશે. ગયા વર્ષે એંશી નેવું હતી, આ વર્ષે વીસ ત્રીસ આઈટમ વધી છે. તો આ રીતનું બિયારણ મંગાવવું હોય તો પણ અમારી પાસેથી મંગાવી શકશો. દેશી શાકભાજીનું બિયારણ અમે કીટ તૈયાર કરી છે, તો તમારા ઘર સુધી કુરિયર દ્વારા પહોંચાડી દઈશું.